ઠંડીમાટે ગરમાગરમ લીલી તુવેરના વડા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા બહુ ટેસ્ટી લાગે છે. મિક્સર જારમાં લીલી તુવેરને આ રીતે અધકચરી વાટીશું. પેનમાં પાણી ગરમ કરીશું. એમાં સફેદ તલ, મીઠું, હળદર, હિંગ ઉમેરી દઈશું. સાથે ગોળ ઉમેરી દઈશું. જે આપણે અધકચરું મિશ્રણ વાટેલું છે તે ઉમેરી દઈશું. સાથે આદુ મરચાંની પેસ્ટ, લીલું લસણ અને લીલા ધાણા ઉમેરી દેવાના અને આ રીતે મિક્સ કરી લઈશું. ઉકળી જાય સારી રીતે એટલે આપણે તેમાં ચોખાનો અને સાથે બાજરીનો લોટ ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું. સાથે ઘઉંનો લોટ ઉમેરી દઈશું અને ઢાંકીને ખીચુની જેમ બાફી લઈશું. મિશ્રણ થોડું ઠંડુ થાય એટલે તેમાં લીંબુનો રસ ઉમેરી અને આ રીતે શેપ આપી દઈશું અને પછી આપણે એને ગરમ તેલમાં આ રીતે તળી લઈશું. ક્રિસ્પી, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા આ રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ લીલી તુવેરના વડાની રેસીપી કેવી લાગી.